Rajkot જિલ્લાના શાપરની આંગણવાડી ખાતે પોષણ માસ અભિયાન અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી અને પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આજરોજ તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કોટડા સાંગાણી તાલુકાના શાપરની આંગણવાડી કેન્દ્ર નંબર પાંચમાં થીમ મુજબ મમતા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સગર્ભા માતાઓની તપાસ અને બાળકોનું રસીકરણ કરવામાં આવેલ. આ સેશનમાં બહોળી સંખ્યામાં સગર્ભા, ધાત્રી અને અન્ય વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા હતા. સગર્ભા અને ધાત્રી માતાઓને નવજાત શિશુ અને નાના બાળકોની ખોરાક પ્રથાઓ વિશે બાળ વિકાસ યોજના અધિકારી, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અને એફએચડબલ્યુ દ્વારા સપરામર્શ કરવામાં આવ્યું હતું. બાળ વિકાસના મહત્વના પ્રથમ હજાર દિવસનું મહત્વ સગર્ભા અને માતાઓને સમજાવવામાં આવ્યા હતા.
પોષણ માસની ઉજવણી શરૂ કરવામાં આવી છે અને આ આઠમો પોષણ માસ ખૂબ ઉત્સાહભેર પૂરા રાજ્યની અંદર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાંચ થીમ આધારિત આ પોષણ માસની ઉજવણી અંતર્ગત આજ રોજ રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકા તાલુકામાં શાપર ગામ મુકામે આંગણવાડી કેન્દ્ર નંબર પાંચમાં મમતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં બાળકના જન્મથી લઈને એક હજાર દિવસ સુધીની બાળ સંભાળ વિશે વિગતવાર આરોગ્ય શાખા અને આઈસીડીએસ તરફથી સગર્ભા માતા અને ધાત્રી માતાઓને કાઉન્સેલિંગ કરવામાં આવેલું છે. ત્યારબાદ બાળકને કેવો ઉપરી આહાર આપવો તેના વિશે વિગતવાર સમજણ આપવામાં આવી રહી છે. આ તકે દરેક સંકલનથી દરેક શાખા, દરેક તાલુકાની અંદર દરેક વિભાગ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર પોષણ માસને સફળ બનાવવા માટે જિલ્લા પંચાયત રાજકોટ ભારે જહેમત ઉઠાવી રહી છે.
પંકજ ટીલાવત, Divyang News, Shapar, Rajkot.